Hello, good morning, કેમ છો બધા? તો I think તમે મજામાં હશો, હું પણ મજામાં છું. જો સવારના સાડા નવ થઈ ગયા છે, વરસાદ પડે છે. તો આજે અમે બનાવવાના છે વરસાદમાં સવારમાં ચાની સાથે બેસનના પુલ્લા. તો બેસનના પુલ્લા બનાવવા માટે મેં બેસનને પલાળી દીધું છે અને હું આમાં મરચાં, આદું અને લસણને ખાયણીમાં હું ક્રશ કરી લઈશ. તો જુઓ, તમે જુઓ છો કે હું બધું ટીચી લઈ ટીચી રહી છું. તો હવે જે આદુ, મરચાં, લસ લસણની જે પેસ્ટ બનાવી હતી એ બધી હું હવે ખીરાની અંદર એડ કરીશ. અને પછી હવે થોડું હળદર, મરચું, મીઠું, ધાણા જીરું અને બસ આ બધું મિક્સ કરી લઈશું આપણે. મિક્સ કરીને પછી એની અંદર મેં થોડી ડુંગળી કાપીને પણ અંદર એડ કરી છે કે જેથી સારી લાગે. અને અજમો હવે હું હાથથી આવી રીતે મસળી દઈશ. મસળીને ખીરાની અંદર એડ કરી લેવાનું છે કે જેથી બેસનમાં જે આ અજમો નાખીએ તો આપણને હેલ્થ માટે પણ સારું છે અને વાયડો પણ ના પડે એવું કહે છે. અને હું નાખીશ બેકિંગ સોડા પણ, એનાથી પુલ્લા એકદમ સોફ્ટ બને. તો આપણે જરૂર નાખવા, તો મેં નાખી દીધા છે. જો તમે જોઈ શકો છો, પેન ગરમ થઈ ગઈ છે. તો પેનની અંદર આપણે હવે થોડું તેલ સ્પ્રે કરી દીધું છે. તેલ સ્પ્રે થઈ જાય પછી આપણે હવે આ ખીરું છે એમાં પાથરી દઈશું. તો સરસ મજાનું આપણે ખીરું પાથરી દીધું છે. ખીરું પથરાઈ જાય એટલે પછી આપણે તરત જ એક આ પુલ્લાને આપણે ઉલટાવી દઈશું. તો આપણે ઉલટાવી દીધું છે. જુઓ, સરસ મજાનો આપણો પુલ્લો થઈ ગયો છે. બંને બાજુ સરસ મજાનું ચડાવી દેવાનું અને ગરમ ગરમ ચાની સાથે બેસનના પુલ્લા ખાવાની મજા કંઈક અલગ છે વરસાદની સાથે. હા ને, તો કોને કોને ટ્રાય કર્યું છે કહેજો. આયશા, અલીશા અને અયાન ચા પીવા બેઠા છે.
Alisha, good morning.
Good morning.
Fresh થઈ ગયા તમે લોકો? ચા પાણી થઈ ગયા?
Uh-huh.
Brush ને બધું કરી લીધું? તો આજે હું તમને એક વાત કહું
Mm-hmm.
કહું
Yeah. Yeah.
Ayesha, Alisha, આજે તમારા માટે એક સ્પેશિયલ ડે છે કે તમારે આજે શું બાય કરવું છે? હા, આજે તમારી choice.
Um, bike. Bike.
Bike?
Yeah, with the bike. Yes.
You want bike?
Yeah. Yes.
Bike લેવી છે?
ના ના ગાડી લેવી. Yeah, Oh, ના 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 ના.
ગાડી લેવી છે?
મને ઘર લેવો.
યા, ઘર લેવું?
ઘર લેવો.
ઘર કેટલું એક્સપેન્સિવ આવે ખબર છે?
ના ના ના. One thousand.
One thousand dollar.
Okay, મને મને આઈફોન લેવો.
અરે, ફોન અત્યારથી ના લેવાય નાના છોકરાનો.
ટીવી.
ટીવી તો છે જ આપણી જોડે.
મારી મારી.
તારી ટીવી
અને I am by કરો હા.
આયાન તો આપણો જ છે.
ઓકે, મને એકચ્યુઅલી હોય ને બાઈક બાય કરવું છે.
બાઇક બાય કરવું છે?
ના ના ના, મને સ્પેક લેવો.
ચલો, એક વસ્તુ પિક કરી લો કે સ્પેશિયલી તમને આ સમરમાં ગિફ્ટ શું જોઈએ?
એક મિની ફિગર.
એક હા,
બાઈક. હા, એક મિની ફિગર મે બી.
મિની ફિગર એટલે
એક નાનું થિંગ હા, એક કલેક્શન.
નાનું થિંગ છે.
યા, કલેક્શન બનાવે કા ભાઈ હાથ કા.
તમે બે એકબીજાના થિંક કરી લો કે શું લેવું છે.
Squishmallows.
સ્કુસમેલો.
I like
તમે બે ટોક કરી લો કે શું લેવું છે.
Squishmallow. What about Squishmallow?
A Ayesha Alisha discuss કરે છે.
Oh, I know.
એ લોકોને શું લેવું છે એ આપણને ખબર નથી. એ બે ડિસ્કસ કરી લે એટલે આપણને જણાવશે. તો આપણને ખાલી ખબર નહીં પડતી એ બે શું બોલો છો. Okay, you decided?
Okay. Yeah, અમે ના અમે નહીં કહીશું. તમે બાય કરીને કહે.
બાય કરીને કહે.
Yeah, by કરીને દેખાશ.
પણ આમના ખબર પડવી જોઈએ ને કે તમારો
કઈ નહીં, કઈ નહીં, બાય કરીને દેખાશ.
બાય કરીને દેખાડશો.
દેખાડશું પહેલા કહીશું અને પછી દેખાડશું.
ઓકે, તો તમે લોકો આજે બાય કરીને લાવશો, પછી દેખાડશો મને કે શું લેશો.
યા.
પણ તમે કોની જોડે લેવા જશો? મમ્મા જોડે?
પપ્પા જોડે.
પપ્પા જોડે જશો એમ?
તમારે તને ખબર કે જાય?
ઓકે, પપ્પા જોડેથી લઈ આવજો. તારે બીજું શું?
Did I
મારે નથી આવું.
Oh, there's a diamond in your phone, Mama. There's a diamond in Mommy's phone.
Okay. Okay.
Okay, let's go.
Mummy phone. તો તો તમે તારા પપ્પા હમણાં આવે તો લઈ આવજો, પછી મને કહેજો કે શું લાયા.
Yeah.
Okay okay, તો મળીએ થોડી વારમાં. કે શું લાયા તમારા માટે આયશા, અલીશા?
Cycle.
Cycle.
Cycle લાયા?
I said I.
આ કેટલી વાર સાયકલ લાયા?
બીજી વાર.
હા, Second time.
Our second time. Second time.
તો ફર્સ્ટ ટાઈમમાં શું શીખ્યા તમે સાયકલમાં?
Ride કરવા.
અને હવે હવે શું શીખવાનું?
Two wheel ride. Uh, two wheel.
હવે ટુ વ્હીલર, હવે ટુ વ્હીલ વાળી. અને આ
હા, પણ પણ અમે હોય ને four wheel. Yeah, four wheel આયા.
હા, આટલા મોટા થઈને ટુ વ્હીલર લાયા, ફોર વ્હીલર લાયા.
Mm-hmm.
હમ
પણ તો બી ફન હતા તમે તો um yeah.
મજા આવે. અમે લોકો નાના હતા ને અલીશા, તો પણ અમે સાયકલ ચલાવતા હતા અને મોટા થયા તો પણ મજા આવતી હતી.
Hmm.
તો તમારી સાયકલ બતાવશો અલીશા, કેવી લાયા?
Yes, guys.
તો અરે વાહ,
આમાં બેન હે ને, આમાં આમાં બેન હે ને, કોક લઈ લેવું. આમાં બેગ છે, આમાં તો ચશ્મા મને આવી જાય.
બતાવશો, શો કરશો વન બાય વન તમારી સાયકલ? ઊભા રહો, પહેલાં આઈશા બેન.
આવું હોય હું આવું કરું એક નહીં જો.
કેવા આ કેવો કલર છે તમારી સાયકલનો?
Mm, purple, pink, and purple, pink and blue.
કેવો છે?
So blue.
Purple, pink and blue.
અને એક એક આવો. અને તમે ફૂલ ફૂલ દેખતા.
એકણ આવો. ઓકે, તો ચલો ભાઈ, આઈશાબેનનું ફર્સ્ટ, મોટી થયા પછી ફર્સ્ટ સાયકલ સારી. તો એમની બ્લુ કલર છે, પર્પલ છે.
પિંક.
વાવ, અને આ પોકેટ શેનું છે? શું ભર્યું પોકેટમાં?
પોકેટ છે ને આરી ફરી આ આ બની છે તોય બની.
શું છે? બની પણ આવી બેગવાળી કેમ લાયા?
અને દેખો, મને ગમે છે.
હા,
એટલે બધું બહુ મને બધું કેરી ના કરવું પડે.
કેરી ના કરવું પડે એટલે. પણ રાખશો તમે આ બેગ કે તોડી દેવાની?
નહીં તોડી દેવાની. અને દેખો,
અરે વાહ, કેટલી નાઇસ છે.
મારી દેખાડી કો.
How much dollar you spend, you know?
I don't know. And આરી છે બ્રેક છે.
Oh, A break છે. ઓકે, સો અલીશાબેન, તમારી બતાવો શું કેવી છે?
ઓકે,
અરે વાહ, એમની પણ.
સો મારી તમે દેખશો આઈકન તો પછી તમારે દેખા.
Wait, I forgot one more thing, guys.
Just wait Alisha.
આરી હોય ને, આરી હોય ને, આ બહુ કમ્ફી અને આ બે મારા બ્રેક છે.
હા, કેટલું છે? સ્મૂથ બતાવજો, કેવું છે?
અરે, બહુ સોફ્ટ છે.
અરે વાહ, હું ટચ કરું બારો. અરે વાહ, કેટલું નાઇસ છે, કંપની છે એકદમ. હા,
અને દેખો, એકચ્યુઅલી તમે દેખો,
મારે ટચ કરવાનું.
ઓ તારું પોકેટ ને એનું પોકેટ ચેન્જ છે, હે ને? આયશા અલીશાનું that's different.
કાઢીએ કે અમે
હા,
સબસ્ક્રાઇબ કરો પોકેટ ગમો તમને.
અમે કાઢીએ
તમને આ પોકેટ ગમતું હોય તો પોકેટને સબસ્ક્રાઈબ કરી લેજો.
પોકેટમાં
પોકેટને સબસ્ક્રાઈબ કરવાનું કે વિડીયોને?
વિડીયો ના
વિડીયોને સબસ્ક્રાઈબ કરી લેજો ભાઈ.
આમ I mean તમે પોકેટ ઉપર દેખો.
અને અલીશાબેનની સાયકલ છે પિંક કલરની, પિંક એન્ડ બ્લેક.
યા, અને મને બહુ લાઈક છે, બહુ લાઈક છે.
અને આ અયાનભાઈ, અયાનભાઈ જુઓ, માટી લઈ લઈને અહીંયા નંખે છે ચંપલ પહેર્યા વગર.
આયા નહીં છે. અને ગાઈસ ગાઈસ દેખો, ઉભરે હું ડર રહી હું.
અને સ્માઇલ ક્યાંથી લગાવી તમે ત્રણ જણાએ? બતાવજો તમારો સ્માઇલી સિમ્બોલ.
ઓકે, સો અમે વોલમાર્ટમાં જતા
અરે રે, વોલમાર્ટમાંથી સ્માઇલી સિમ્બોલ લગાવ્યો કરજે. ક્યા બાત હે. અયાન, અયાન, તારો સિમ્બોલ ક્યાં છે બતાય.
બેકમાં બેકમાં એટલે ગાડી તોડે ના અંદર.
બેકમાં છે.
Guys, guys.
હાય બેબી, શું કરે છે અયાન? તારો હાથ બતાવજી. અયાનના હાથ મમ્માને બતાવો. ચલો, હાથ. આ શું કર્યું હાથમાં? અયાને હાથને શું કર્યું?
Together.
Adieu.
શું કર્યું તે? અને ચંપલ ક્યાં ગયા તારા?
Adieu.
ક્યાં છે ચંપલ?
Mama, there.
Adieu.
ચંપલ ક્યાં છે બતાવો.
Adieu.
અયાને શું કર્યું તું બતાવો. ચલો, અયાન બતાવશે ત્યાં. અરે બાપરે, ક્યાં ચાલે છોકરો.
નહીં નાયો, નહીં નાયો.
અને અલીશા, તમે તમારી આ જે સાયકલ લાયા એની સાથે થોડી રાઈડ લેશો તમે? કેવી ચલાવો છો જોઈએ તો.
Start.
One by one, okay.
Um, first one.
તમને આ બેમાંથી કયો કલર ગમ્યો, કોની સાયકલ બેસ્ટ છે, પ્લીઝ કમેન્ટમાં કહેજો. અને તમને આ સાયકલો ગમી હોય તો પ્લીઝ મારી ચેનલને શેર, સબસ્ક્રાઈબ અને લાઈક કરતા રહેજો. તો વન બાય વન સવારી કરે છે સાયકલની. પછી એક એક વખત હું કરીશ. ઓકે ઓકે ના ના, ચશ્મા પહેરી લો, વાંધો નહીં.
માં ચશ્મા પહેરવા પડશે પહેલા.
વાવ, અલીશાબેન ને આઈશાબેન.
ઉભી મામા જેવા કર. Mama, Mama misses being a kid. You know, મને છોકરો મને.
okay, ઓહો, કેટલો લુક્સ નાઇસ લાગે. વાહ વાહ. I miss my memory, my old day. Wow Aisha, સરસ, ગુડ જોબ. સામે જોજો, મારી સામે જોવો છો તો.
અલીશાબેન, અરે વાહ, નાઈસ છે. તો તમારી આ સાયકલ નવું લાયા તો એના પેડા ખવડાવવાના છે? એના પેડા પેડા એટલે ભાઈ તમે કોમેન્ટ કરજો કે ભાઈ પેડા એટલે શું, બરાબર છે?
That is
આમાં આલિશાને પેડા ખબર નથી. કયા પેડા હોય? એ
શું પેડા?
અરે પેડા, ભાઈ વિચારો કે આ છોકરીનો પેડા એટલે શું નથી ખબર. અરે ઉભા રહો, કહું, ઉભા રહો. પેડા એટલે શું? આપણે જ્યારે જ્યારે નવું નવું સારું કામ કરીએ, આપણે ગાડી લાવીએ, નવું હાઉસ બાય કરીએ કે આપણા ઘરે નવું બેબી આવ્યું હોય તો આપણે પેડા ખાઈએ, રાઈટ? આયશા અલીશાને પેડા એટલે શું એ નથી ખબર. ચલો તો આપણે એને પેડા એટલે શું એ સમજાવી દઈએ.
Oh.
એને મેં કીધું પેડા નથી ખવડાવવાના, તમારી સાયકલ લાયા તો.
Oh, પેડા માં ખબર.
એટલે પેડા એટલે એ પેન્ડલ લખી,
માં ખબર પેડા એટલે માં હું કહીએ કો હું ગેસ કરીએ કો હું ગેસ હું ગેસ કરીએ કો.
પેડા પેન્ડલને પેડા કહે છે. તો હા બોલો, શું છે?
સો લાઈક આપણે લાઈક સ્ટોર બાય કરીએ કે ઘર બાય કરીએ ત્યારે આમ પેલું આવ કરીએ.
શું આવું? એ એને સ્વસ્તિક કહેવાય અલીશા.
ભગવાન હેલ્પ કરીએ, વ્રત કરીએ, વ્રત
એ એ સ્ટોર બાય કરીએ કે એને પછી આપણે ચાંદલાને એવું કરીએ તો એને સ્વસ્તિક કહેવાય.
વ્રત કરીએ.
ગાડી બાય કરીએ પછી જે લગાવીએ ને ચાંદલો કરીએ એને સ્વસ્તિક કહેવાય.
આમ ઘર બી ઘર તો પછી
પણ પેડા એટલે શું એને નથી ખબર. આ પેડા એટલે શું? તો ચલો આપણે એને મિનિંગ સમજાવી દઈએ. તો અલીશા, પેડા એટલે પેલું રાઉન્ડ રાઉન્ડ કે જે પેલી પ્રસાદી હતી, you know આપણે મંદિરમાં ગયા હતા, તેજ મામાએ આપી હતી, લાઈક વ્હાઈટ, તને બહુ ભાવ્યું હતું.
અમારી ફ્રેન્ડ. યા.
તાર કાકી તને, કાકીની મમ્માએ તને આપણે દિવસે રાત્રે નહોતું આપ્યું જે પેડા હતા, like round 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 white. થાકી જ. આયાન, આયાન બેબીની ધૂન અલગ છે. આયાન શું કરે છે? માટી લઈ લઈ અને ગામડાની જે ગામડાની જે કમી બચપનમાં એની રહી ગઈ છે, બચપન જ છે હાલ તો, પણ જે જે ગામડાની મજા છે ને એ હવે અમેરિકામાં શોધે છે આયાનભાઈ. તો જુઓ, માટી માટી લઈ અને આમથી આમ નંખે છે. બસ એક મજા છે આમાં પણ, હે ને, આમાં પણ મજા છે. કોના કોના છોકરાઓ આવું કરે છે તો પ્લીઝ કમેન્ટ કહેજો, કમેન્ટમાં કહેજો. શું થયું બેટી? આયાન શું થયું? શું વાગ્યું બેટા? આયાને પગમાં કંઈક વાગ્યું છે, શું વાગ્યું ખબર નથી, ચલો પૂછી જોઈએ. આયાન, આયુ શું વાગ્યું બેટા?
બાબુ
ચલો નીચે બેસી જાઓ, મમ્મા જોવો.
બાબા બાબા
હા વાગ્યું ને મટી પણ ગયું. અને ચંપલ નથી પહેરવાના બેટું? આયાન બેબીને ચંપલ નથી પહેરવાના?
આયો
ચંપલ ક્યાં છે આયુ?
આયો.
ચંપલ ક્યાં બેટું? ઓલે બાપ રે, આ શું કર્યું? હા, what is this?
You have these?
No baby no. Ayan, A Ayan, ऐसा मत करो. આયાન જુઓ.
I said I farther jaya.
Okay ચલો, તો આયશા અલીશાની આજે ફર્સ્ટ સાઈ ફર્સ્ટ એની રેસ છે, નવી સાયકલો છે, તો જોઈએ કે સૌથી વધારે ફાસ્ટ કોણ જવા દે છે. તો ચલો ફરીથી કરો start.
I said પહેલા
One two three.
ઉભરે.
હોય હોય. Who is fast? Who is fast? આજુબાજુમાં જોજો બેટા, સાયકલો ગાડી ના આવે. મેં ટર્ન મારવાનું ક્યાં કીધું છે? મેં ટર્ન મારવાનું કીધું જ નથી. હા,
Okay, okay, go. Mama, get ready to go.
One two.
I can jump.
Aisha, no no Aisha, not cheating. One two three two three. એ એ એ ક્યા બાત હે, ક્યા બાત હે. જોજો ગાડીઓ ના આવે આગળ. હા, પડતા. Alisha is winner today.
And I got
Today today Alisha winner, okay?
Sean.
તો તું તેના કીધું કે અલીસા ફર્સ્ટ જતી રહી મમ્મા.
I'm like, હતી પહેલા
તો આ બાજુ અલીસા ફર્સ્ટ ને આ બાજુ અલીસા ફર્સ્ટ, બંને વિનર છે. ચલો, Ayesha ને અલીસા બંને વિનર, ઓકે?
Alisa, Alisa.
છે ને ફૂલ ગામડાની મજા, ફૂલ ફૂલ. હું રમવા દઉં કોઈ દિવસ આવી રીતે છોકરાઓને? બચપન ક્યારે પાછું આવશે આપણું એ તો ખબર નથી, પણ છોકરાઓ જુઓ. આયાન, ચંપલ નથી પહેરવા બેટું? ચકી, હે, આ શું કર્યું? શું કર્યું? અલે બાપલે. બોલો અલીશા, શું કહેવું હતું?
જ્યારે બાઇસિકલ રાઈડ કરીએ ને, નેચર રાઈડમાં જઈએ ને, actually is good for your health. આમ તમારા પગના તમારા પગ ને એક્સરસાઇઝ મળે, તમારા પગના આગળ વધે ને તમે એક્સરસાઇઝ
તો તમે બાઇસિકલ બાઇસિકલ ચલાવો તો તમારા પગના તમારી ટમી ઓછું થાય, તમારે એક્સરસાઇઝ મળે. તો ચલો, હવે મમ્મા સાયકલ ચલાવશે.
અને ના, મારી ઓકે, મારી કર.
ઓકે ઓકે, ચલો, એક સાથે બંને નહીં ને, વન બાય વન, ઓકે?
ઓકે, અમે બે નહીં કર એકચ્યુઅલી. Okay mummy, કરી કે આઈસા નહીં જશે.
ચલો, ત્યારે હવે હું લઉં છું સાયકલ અલીશાની એમની.
મેં પહેલા કીધું
અયાન, શું કર્યું? હા હા, શું કર્યું તે? એ અયાન, આ શું કર્યું તે? અયાન, એ ચકી, માં સામે જુઓ ને. એ બેસી જા, બેસી જા નીચે, બસ જા. આ શું કર્યું? એ અયાન, ઓપન your mouth. હું સાયકલ ચલાવવા જઈ. આય અયાન, આ કરજો. હો, ઓય ચકી, એ અયાન, તારું મોઢું બતાવીજો. અરે, માટીથી સાવર કરે છે, જુઓ ભાઈ, પાગલ થઈ ગયા. આ કરજે. શું ખાધું તું તે? હા હા, મમ્મીએ દૂધ નહીં આપ્યું તને પીવા?
બીબા બીબા બીબા.
મમ્માએ મમ ખાવા નથી આપ્યું? આઈસા અલીસા સાયકલ ચલાવી રહ્યા. હવે સાયકલને ઉપર મૂકે છે.
One more circle.
આવી રીતે રોજ મૂકી દેવાની બેટા, ઓકે?
Yeah.
જેથી તમારું પોકેટ પર લડો નહીં, હે ને?
બાઇક ના પલળે જવા.
યસ
શેલ્ટરમાં રાખવી પડે always.
Yes.
Oh, especially
હવે અયાનભાઈની પણ લાયા છે નવી. અયાન પણ સાયકલ મૂકી દેશે. ચલો, દીદી જોડે મૂકી દો. Good job. Okay, અયાનભાઈએ પણ મૂકી દીધી એમની સાયકલ. હવે દીદીનો વાળો. ચલો, હવે અલીશા દીદી, આયશા દીદી, અલીશા દીદીની આવી.
this is my bike.
ઓ, આયશાની છે આ તો.
I I am.
Ayesha દીદીની સાયકલ.
I am. Look at that.
પડી જવાના છો. આયશા, અલીશા અને અયાન લાઈક સિરિયલ ખાવા બેસી ગયા છે. તો like this one's the cereal.
First time.
Ayan, કોને આપવાની?
First time.
મમ્માને આપવાની? મમ્માને સિરિયલ આપવાની? કોણ ખવડાવશે મમ્માને? You love mama? Ayan, you love mama? Um you love mama? You love mama?
Yes.
You love mama?
Yes.
You love mama? Yes. You love mama? Yes. You love mama?
Love you. Yes.
You love mama?
Yes.
Yes.
Love you.
Love you, Mama Kishi. Wow, wow.
Ah, Didi Kishi.
Good job, Ayan is good boy. Bolo one. One. Say one. Ayan, one. બોલ ને બેટી, નહીં બોલવું? બોલો one, two, three, one. આવી જો, આવ્યું. One yellow, two blue, three orange, one, two, three. અરે બસ, one by one Ayan. Aisha, Alisha અને અયાન સિરિયલ ખાય છે.
Red, orange, yellow,
બહાર રમીને આવ્યા સાયકલને એવું, એટલે થાકી ગયા. અયાનભાઈને શાવર કવરાવી દીધું તો એ લોકો અયાન ફ્રેશ થઈ ગયો છે.
blue.
અયાન શું કરે છે? સ્માઇલી ક્યાંથી લાવ્યો બેટું?
Bye.
બાયથી? ઓ, અયાને મમ્માને સ્માઇલી લગાવી. વાહ વાહ.
આ દીદાને લઈ લીધા.
દીદાના પાછળથી લઈ લીધી, એને લગાવેલી હતી અને મમ્માને લગાવી દીધી સ્માઇલી.
વાહ.
Good job Ayan. અને ક્યાં લગાવ્યું અયાને? અરે, અયાને ગાલ ઉપર લગાવ્યું. કેટલું ક્યુટ લાગે બેબી. હા, અયાને ગાલ ઉપર લગાવ્યું છે. હા, તો અલીશા,
હા.
કેવો રહ્યો તારો આજનો દિવસ?
મમ્મી, હું જાઉં.
સરસ.
હા, બાય.
ક્યાં જવું છે? હા,
લાઈક કરો.
રાઈડ કરવા. પાછું ફરીથી લગાવી દીધું. શેની રાઈડ અલીશા?
Bike ride.
તો હવે તો જઈને આયા આપણે, તો પણ ફરીથી જવું છે? કેમ, મમ્મીને રસોઈ નથી કરવાની?
કરવાની.
તો પછી મમ્મા તાર જોડે રમીને આવી ને?
હા, એ કરી
નો અયાન, શું ખાય છો? પાગલ, ના ખવાય, આવું થાય. ઓ છી, આ ના ખવાય બેટા, ગંદુ કહેવાય. હા, તારું ઢીંગલું તૂટી ગયું છે તો મમ્મીને હું ધ્યાલવાનું. આ જુઓ, આ તૂટી ગયું છે, ફ્રેક્ચર થઈ ગયું. શું કહેવાય આને? ફ્રેક્ચર.
ઓકે, રૂ
તો ટોકા લઈ લઈએ આપણે.
મારા મમ્મીને ટોકે કરે હતા.
ટોકા કરે હતા તો તમારે નહીં શીખવાનું ટોકા લેતા?
મને ખબર.
હમ
મને ખબર.
ઓકે, ચલો, તમારું ટોકા થઈ જશે. આને અયાન, તે મમ ખાધું બેટા? જો અયાન તો કૂતરાનો ઘુમેડવા મળ્યો. ચલો, ઊભા થઈ જાઓ. આયશા, અલીશા, અય તમે લોકો હવે ખાઈ લીધું, રાઈટ? હવે શું કરવાનું? ડેન્સ કરવાનું છે? ડેન્સ કરવાનું છે? હા, આયાન ડેન્સ કરવા માંડ્યો છે. તો ચલો, ગુડ નાઇટ કહી દો. ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ. આયાન, જય શ્રી કૃષ્ણ કરી દો. ચલો, ગુડ નાઇટ, કાલે મળીએ બીજા બ્લોગમાં. યસ, એવું કહી દો. ચલો, ચેનલને સબસ્ક્રાઈબ, કોમેન્ટ, શેર જરૂર કરજો. કે ને બેટું? લાઈક, કોમેન્ટ, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. જય જય કરતો. ચલો, જય શ્રી કૃષ્ણ.